આપણે પહેલાં કેફેમાં જતા, તમે રોજ મને કેટલા પૈસા વપરાવતા, 10-10 20-20 હજાર રૂપિયા વપરાવતા.
પેલા બેંક બેલેન્સ એવું હતું ને, ધંધો એવો હાલતો હતો, અચાનક સમય ફરી ગયો તો શું કરશું હવે?
અત્યારે યાર આપણે કેમ પૂરું કરશું?
આ છેલ્લો એક તારો ચેન વધ્યો છે, કહેતી હોય તો એ ગીરવી મૂકી આવું. આ થોડાક ટાઈમ તકલીફ છે, તકલીફ તો સહન કરવી પડે ને.
મેં એટલે કેટલી મોહબ્બતથી લીધેલો છે હો. તમે મારી વસ્તુ એવી રીતે વેચી નાખો એમ થોડું હાલે.
મોબ પણ સમય હતો ત્યારે તો મેં તને રાખી જ છે ને, નથી રાખી? કરોડો રૂપિયા નથી વપરાવ્યા મેં તને.
હા, એ વાત બધી સાચી છે.
તો પછી તો અત્યારે ખરાબ સમયમાં તારે મારો સાથ દેવો જોઈએ, આવી રીતે મેળા ન મરાવાય.
તો હું શું કરું પણ?
થોડોક ટાઈમ તો કાઢવો પડશે ને, આટલો ટાઈમ કાઢ્યો છે તો આટલો સમય તે કાઢ્યો છે તો થોડાક ટાઈમ માટે હું કામ બગાડો છો? થોડુંક તો સબર કરવું પડે ને.
પણ હવે તમે કાંઈક થોડુંક વિચાર કરો, ઊંડો વિચાર કરો, કાંઈક થોડુંક ધંધામાં ધ્યાન દ્યો.
અરે ગાંડી, તારી માટે હું જમીન ફાડીને પૈસા લઈ આવીશ, એટલી મહેનત કરીશ, બોલ પછી કઈ?
વાત સાચી છે, પણ તોય તે અત્યારે આપણી પાસે કાંઈ નથી તો એમ કેમ કરશું, કેમ ચલાવશું?
થોડોક તો સબર, થોડોક થોડોક ટાઈમ કાઢવાનો છે.
તો થોડોક ટાઈમ આ છેલ્લા 6 મહિનાથી તો આવી રીતે કાઢું જ છું.
પણ હવે થોડુંક હવે ક્યારેક દાળ ભાત ખાવા પડે ભાઈ, રોજ ચિકન મળતું હતું તો ક્યારેક તો દાળ ભાત ખાવા પડે ને.
હા, પણ તોય તે તમે થોડુંક કાંઈક બીજો ધંધાની લાઈન ગોતી લ્યો.
કાંઈક રસ્તો કાઢું છું, સબર તો કર ભાઈ. મને કાંઈ શોખ થોડી થતો હોય કાંઈ રખડવાનો. ધંધો જ અચાનક બેહી ગયો, અચાનક મારું શેર માર્કેટમાં હાલતું હતું બધું ઊભું રહી ગયું, 20-25 લાખ રૂપિયાની નુકસાનીમાં આવી ગયો, તો પછી મારે શું કરવું?
તોય
એક બાજુ લોનના હપ્તા બાઉન્સ થાય છે, એક બાજુ તું એમ કે ડબ્બો તેલનો લાવી દો ને ઢીકણું લાવી દો, મારે કાલે આવું હું
તો હું શું કરું? કાંઈ બીજા પાસે માંગવા થોડી જાઉં, તમને જ કહું ને.
માંગવા થોડી જવાય? માંગવા જાય કોઈ કાંઈ 2-5 રૂપિયા આપે, કાંઈ 5 લાખ રૂપિયા થોડી કોઈ આપવાનું.
તો હું શું કરું બોલો, તમે કયો એ કરું.
કાંઈ નથી કરવાનું, અલ્લાહ અલ્લાહ કરો, બીજું કાંઈ નથી કરવાનું, સબર કરો બસ, ઉપરવાળો કાંઈક કરી દે આપણું.
તમે કાંઈક બીજો સારો ધંધો ગોતી લ્યો.
ધંધો તો ગોતું જ છું, મને કાંઈ શોખ થોડી થતો હોય રખડવાનો.
ઓલા બે સામે સુખ દુઃખની વાતો કરે, હાલો એનું બ્રેકઅપ કરાવીને, મને તો બહુ ગમે છે.
હાલ હાલ, તારી આટો બધું કરવા તૈયાર છું. હાલ હાલ
એ એક નંબર માલ છે, હું ઉપાડી લઉં. મેં ફૂટી જાય પૈસાથી બધું થાય.
હાલ, પડી જ જાય. હાલ હાલ, આટલા બધા છે. હાલ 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 હાલ.
આવી શું છે આરીફભાઈ, કેમ છો?
આવો આવો ઇલેશભાઈ.
ભાભી જાન,
મજામાં મજામાં.
ધ્યાન નહીં ભાઈ, ભાઈ
ભાભી જાન કહું છું યાર. હવે ઓકે મારા ભાઈ, દિલ ઉપર ન લે.
ભાભી કેને ખાલી
હવે એક પ્રશ્ન છે, તમે હમણાં મેં વાત સાંભળી બહુ ખોટું હાલો છો, આ તમારી મદદ માટે અમે આવ્યો છો, અમે બે ભાઈઓ.
હું
પકડો આ 50,000 રૂપિયા છે, આની હારે બ્રેકઅપ કરો.
50,000માં બ્રેકઅપ કરી દઉં,
લાખ રૂપિયા રાખો
લાખ રૂપિયામાં બ્રેકઅપ કરું એમ.
તો
હવે આના 1 કરોડ તું આપને તોય નથી જોતા, લે તારા રૂપિયા.
દોઢ
હું
વધ્યો ભાવ.
હવે મૂકી દે ને ભાઈ અત્યારે એક તો.
બે બે આપ, બે આપ,
એને રેવા દે હવે, એ ચાબુક એને રેવા દે.
બે આપ.
મેં વાત સાંભળી, રૂપિયાથી છોકરી તરત હરીફળો તો ન માની, ભાભી જાનને પલાળવી કાંક રૂપિયા જોઈને માની જાય.
ડાયરેક્ટ આપ આપ બંડલ આપ.
એ ભાઈ વર્ષો કાઢી નાખ્યા, કરોડો કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા, 1 કરોડ આપતો હોય નો મને,
ભાભી એને આ બોલી આમું ન જોવો તમે, સમય સંજોગે દફતર પહેરવા પડે. લ્યો 50, આમાં લાખ
નો મને હવે જાને તારી જેવા ચાબુકિયા કેટલાય આવ્યા.
દોઢ
બે નાખ બે.
બે, વજન હાથમાં તો લ્યો વજન. આ હું ખાલી તને
અરે તું હાથ, અરે ઈ જે વાસ આવતી હોય ઈ જ આવે.
2.5 લાખ છે, 2.5 લાખ છેલ્લું બંડલ છે. બોલો,
હવે નો આવે ગાંડા.
આણે તો મારો ભાવ બગાડ્યો છે. હવે મારે તારી હારે બ્રેકઅપ, બરોબર છે? મારે હવે તું ન જોવે,
કીધું તું ને માલ છે તો જ મોહબ્બત છે મારા કલેજા.
લાડીમાં આવી જવું
બરોબર છે? માલ એ તો મોહબ્બત છે.
આ ચશ્મા કોઈ આપેલા છે? મને બહુ ગમે છે, લઈ લ્યો,
ચશ્મા તો મેં જ આપેલા. લાવ લાવ મારા ચશ્મા લાવ.
પહેરાવો મને. વાહ, હોનાનો ચેન કાઢી લ્યો, કાઢી લ્યો, બાવો કરી દઉં તને.
લે લે, ચેને મેં આપ્યો, લાવ મારા ચેન આપી દે.
આ બૂટ હારા છો, બૂટ મને ગમે છે,
બૂટ
બૂટે મારા છે, લાવ હાલ.
ઈ મને ગમે છે.
અલે આપી દે, આપી દે, ગમે કાઢી જ લે તમારા હાથથી જ કાઢે.
ના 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 ના, લાવ હાલ. બૂટ ચાલે બધું. ના ના, કાઢ.
હા, બૂટ હું લઈ લઉં, બૂટ મને ગમે, સારા છે ભાઈ.
હા, જિંદગીમાં છે ને માલ છે તો જ મોહબ્બત છે, પ્યાર બ્યાર છે ને બધું એ તળાવની બજારમાં વેચાતું મળે છે. હાલ જાનુડી, હવે
બીજું કઈ છે નહીં ને?
ના ના, કાંઈ તો મારો ભાવ બગાડ્યો છે.
કપડા આપણા
બધું એનું
ઘડિયાળ મારી છે, લાવ ઘડિયાળ કાઢ.
ઘડિયાળ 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 તું પહેરી લેજે.
ઘડિયાળ લાવ લાવ લાવ, ઘડિયાળ કાઢ.
આ કપડા કોના છે કપડા?
કપડા તો હવે ભલે રહ્યા, કપડા તો એના છે,
કપડા મારા.
બીજું કાંઈ? બીજું કઈ છે?
ભલે રહ્યો. ના ના, હવે કાંઈ નથી હવે.
હવે વટી જાવ તો સારું છે, નકર
બીજું કઈ છે?
હાલ જાનુડી, જિંદગીમાં.
તો મારો ભાવ બગાડ્યો છે. હા, ઊભી ન રહું.
હા એમ
એક કામ કરો, ચડ્ડી લેતા જાઓ,
ના ના, રાત પહેરેલી.
લેતા જાઓ. હવે ખાલી ઈ જ બાકી રહ્યું છે. માલ છે તો મોહબ્બત છે ભાઈબંધ. પૈસા અત્યારે પૈસાની દુનિયા દીવાની છે, બાકી આપણું કાંઈ આવતું નથી. આ તો સારું છે કપડા મારા હતા, નકર અત્યારે આ પીર ગાર્ડનમાં મને નાગો કરીને જાત.
કે હા, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઈબ કરો અને હા, નવા નવા વિડીયો આવા જ આવતા રહેશે, તો તમે જેટલું સબસ્ક્રાઈબ અને શેર કરશો, કમેન્ટ કરશો, તો અમને એનાથી Motivation મળતું રહેશે કે હા ભાઈ તમે અમારા સપોર્ટમાં છો.
કમેન્ટ કરો.
અને તમને વિડીયો ગમતા હોય તો કમેન્ટ એક જરૂર કરજો. Thank you.